નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઉત્તરાયણ પર્વ માત્ર પતંગ ચગાવવાનો પર્વ નથી. પતંગ ચગાવવાની સાથે સાથે અગાસી ઉપર બેસીને મીઠી મધુરી શેરડી, બોર અને તલ સાંકળી ખાવાની પણ વણલખી પરંપરા છે. ઉત્તરાયણ પર્વે દરેકનું મહત્વ અલગ અલગ છે. શેરડી જે મીઠાશ અને સમૃદ્ધિ અને નવું વર્ષ મીઠું રહે તેવી શુભકામનાઓનું પ્રતીક છે. ઉત્તરાયણ પર્વમાં મીઠું ફળ ખાવાથી તાજગી અનુભવાય છે. વૈજ્ઞાનિક કારણ અંગેની વાત કરીએ તો શેરડી ઉર્જાવર્ધક છે અને ચહેરા પર કાંતિ પણ લાવે છે. આરોગ્યની દ્રષ્ટિએ બોરની વાત કરીએ તો બોરમાં વિટામિન સી અને આયર્ન વધુ માત્રામાં હોય છે. શરદી અને તાવ સામે રક્ષણ આપે છે. આ પર્વ દરમિયાન તેનું સેવન આરોગ્ય માટે હિતાવહ છે. બોર પણ નવા વર્ષ અને નવા વર્ષના પ્રારંભનું પ્રતીક છે. બોરને તડકાની ઉર્જા સાથે સંબંધ હોવાનું માનવામાં આવે છે. ત્યારે ઉત્તરાયણ પર્વે શેરડી બોરનું સેવન એક ઊંડો આધ્યાત્મિક અને પારંપરિક સંદેશ છે. Vadodara શહેરમાં જ્યાં જુઓ ત્યાં હાલ શેરડી અને બોરનું વેચાણ થઈ રહ્યું છે. શહેરમાં ખાસ કરીને કાળી શેરડી કે જેનામાં મીઠાશના ગુણો વધારે છે તેનું જ ઠેર ઠેર વેચાણ થતું જોવા મળી રહ્યું છે. આ શેરડી ખાસ મદ્રાસથી આવે છે. મદ્રાસની શેરડી કાળી શેરડી સો રૂપિયાની એક તો દેશી શેરડી પચાસ રૂપિયે એક નંગ બજારમાં મળી રહી છે અને લીલા બોર પણ ઠેર ઠેર વેપારીઓ લઈને બેઠા છે.
વેચાણ ફર્સ્ટ ક્લાસ છે અને કાળી શેરડી વધારે ચાલે છે. એનું કારણ છે મીઠાશ આમાં વધારે આવે. તો
હા, ક્યાંથી આવે છે આ કાળી શેરડી?
મદ્રાસથી.
તો બીજી જે શેરડી છે ક્યાંથી આવે છે?
હા, બીજી લોકલ આવે છે આ પાદરા વાદરાથી.
બીજી શેરડી છે? બરાબર. તો આમાં બેમાં કઈ ભાવમાં ફરક હોય?
ભાવનો ફરક હોય.
એટલે શું કેટલું ફરક આવે?
ડબલ.
શું ભાવ છે આ કાળી?
સો રૂપિયા એક દંડો આખો.
સો રૂપિયાની કેટલી? એક દંડો.
હા,
ને પેલી બીજી?
પચાસ રૂપિયા.
બરાબર, એટલે ડબલ ભાવ થઈ જાય એમ ને?
હા, ડબલ થઈ જાય.